આ ટાઈપની જો બધું તેમને બારી બારણા હતું રહેવા માટેનું. અને પુલ તે છે જોવાનો અને તળાવ તે પણ કરાવે. જય શ્રી રામ બધા મિત્રોનું સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયો સાથે. તો અત્યારે આપણે રાધનપુર આવી ગયા છે, રાધનપુર શહેરમાં, અને આજે તમને જે બતાવવા જઈ રહ્યો છું તે છે એક રાધનપુરમાં ઇતિહાસ બની ગયો છે તેની છે વાત આપણે. ને આપણે અત્યારે આવ્યા છે રામજી મંદિરે. તો સૌથી પહેલાં આપણે તમને ત્યાં દર્શન કરાવું અને બીજું કે તળાવ દેખાય છે એ તમને આમ તો ખ્યાલ આવી ગયો છે કે તળાવ ક્યાંનું છે, બાકી તમને જાણતા નથી તમને એ પણ જણાવી દઈશ. અત્યારે આપણે જે રામજી મંદિરે છે તો આપણે ચાલો દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવું. તો બન્યા રહ્યા વિડીયોમાં. તો આપણી પાસે તમે જોઈ રહ્યા છો તે છે રામજી મંદિર, અને આપણે ચાલો સૌથી પહેલાં દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશ. તો ચાલો કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. ચાલો મિત્રો આપણે સૌથી પહેલાં દર્શન કરીએ. તો રાધનપુરમાં જે રામજી મંદિર આવેલ છે ત્યાં છે આપણે સરસ મજાનું મંદિર છે, જોઈ શકો છો. જય શ્રી રામ, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. અને સાઈડમાં તમને બતાવો કે જલારામ બાપુનું મંદિર છે. અને આ બાજુ જે છે દરિયાલાલા મંદિર દાદાનું, જોઈ શકો છો. સરસ મંદિરની જે કામકાજ છે, કલરનું કામકાજ, કોરનું કામકાજ બધું સારામાં સારું. ઘણા લોકોને ખબર ના હોય તો ચાકણ આવેલ છે એ આપણે તમને એડ્રેસ આપી દઈશ, આમ લોકેશન જણાવી દઈશ કે ચાકણ છે, તમે લોકો પણ દર્શન કરવા માટે આવો, કારણ કે અત્યારે આપણે ત્યાં છીએ. તમને બીજું પણ બતાવું કે નજીક જે રામજી મંદિર આવેલ છે એ નજીક પણ તળાવ છે, એ તળાવ કયું છે એ પણ આપણે જાણીશું અને જોઈશું. બાકી અહીંયા તમે જોઈ શકો છો કે મંદિરનું સારામાં સારું જો બનાવટ છે અને કામકાજ છે, જોઈ શકો છો. બધી બાજુ સીસીટીવી કેમેરા પણ લાગેલ છે. અને બીજું તમને દર્શન કરાવો. ચાલો આપણે જઈએ ત્યાં હવે. તો આ બાજુ જુઓ કે આપણે મહાદેવ દેવનું મંદિર છે, હર હર મહાદેવ. જય શંકર ભગવાન. આ બાજુ દાદાનું જય બજરંગબલી સામે આવેલ છે ગુરુ દત્તાત્રેય ભગવાન. રામ બાપાનું મંદિર. તો બધા મંદિર અહીંયા એક જ સ્થાન ઉપર છે ને એક જ જગ્યાએ છે.
સરસ મંદિર બનાવેલ તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા રામજી મંદિર આવ્યા, આપણે ભાઈ સાથે મુલાકાત કરીને જાણીએ કે શું શું હોય છે. આપણે જે રામજી મંદિરનું ઘણી આપણે હોય છે વિધિ, એ પ્રમાણે આપણે જાણીએ. તો કેમ છો ભાઈ, મજામાં? તમે સૌથી પહેલાં શું નામ છે તમારું?
આવો મજામાં. સાધુ ચેતન કુમાર નટવર.
શું નામ?
સાધુ ચેતન કુમાર નટવર.
બરાબર. તો આપણે રામજી મંદિરનું જો અહીંયા તમે સારામાં સારી જગ્યા છે, સારી વ્યવસ્થા છે બધી. શું તો અન્નક્ષેત્ર પણ હોય છે આપણે?
અન્નક્ષેત્ર નહીં, પહેલાં ચાલુ હતું, અત્યારે નથી.
હા,
અત્યારે ગુરુવારે જલારામ પણ કઢી ખીચડીનો પ્રસાદ હોય સાંજે 5 વાગે.
જલારામ બાપાને ઘડી ઘડીનો પ્રસાદ હોય છે.
હા,
આજ નજીક તળાવ આવેલ છે, એ નવો નવો વખતેનું હશે ને?
નવા વખતનું તળાવ છે જૂના.
બરાબર
અને દર શનિવારે સવારે 8:30 સુંદરકાંડ હોય આપણે.
બરાબર. આ બધી જગ્યા સારામાં સારી છે.
હા, ખાક ચોક રામજી મંદિર કહેવાય.
મોકળાશભાઈ, કયું મંદિર?
ખાક ચોક રામજી મંદિર, જૂનામાં જૂનું મંદિર.
અહીંયા આપણે નજીકમાં જે લોકેશન આવેલ કયું, લોકોને આવવું હોય દર્શન કરવા માટે?
હા, પટની દરવાજો, પટેલ આઈસ કેન્ડી કહેવાનું, પટની દરવાજો.
બરાબર.
વડ પાછળ તળાવ કહેવાય.
વડ પાછળ તળાવ, વડ પાછળ તળાવ, જૂના જૂના તળાવ,
હા, વડ પાસે જૂનામાં જૂનું કહેવાય. વડ પાછળ તળાવની બાજુમાં બે, હા, પટની ગેટ.
પટની ગેટ. બાકી તમને બીજું બધો પણ નજારો બતાવો અહીંયા કે કેવું શાંત વાતાવરણ છે, સરસ મજાનું. અહીંયા ઠંડો પવન પણ એવો આવે છે. અને ચારેક ચારેક તમને બતાવું, અહીંયા જે તળાવ છે એ પણ તમને બતાવું નવાબ વખતેનું. તમે આ જોઈ શકો છો કે જે તળાવ છે એ આ તળાવ છે. આપણે તમને પેલી બાજુ જઈને બતાવું, બન્યા રહો વિડીયોમાં. અહીંથી તમે જુઓ કે સરસ મજાનો નજારો લાગે. તો આ છે મિત્રો જે તળાવ, નવાબ રાજા વખતેનું તળાવ છે, આ જૂનું તળાવ છે. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે છે નવાબ રાજાનો બગીચો હતો, ત્યાં તે ફરવા હતા. આ બગીચો તમે જોઈ રહ્યા છો. એક સમયે નવાબ રાજા હતો ત્યારે તેમનો બગીચો, ત્યાં ફરવા માટે બેહવા માટે આવતા. સામે તમે જે આ પુલ જોઈ રહ્યા છો ત્યાંથી તે આવતા. તેમનો મહેલ તો અત્યારે તો ખંડિત થઈ ગયેલ છે. જે આ પુલ છે તેથી લઈને ત્યાં ફરવા માટે આવતા. ઘણા લોકો અહીંયા તળાવ આવે છે માછલીને દાણા ખવડાવવા માટે. પણ આપ તમને બતાવશો કે અહીંયા જે મમરા ટાઈપનું પડ્યું છે તે આપણે તેમને અહીંયા નાખીને દેખાડું. આપણી સાથે જે ભાઈ છે આપણે તેમને પૂછીશું કે જે આ નવા વખતની જગ્યા તે બગીચો સામે દેખાય છે
હા, જૂનો જૂનો નવા વખતનું તળાવ છે, મોટા મોટું તળાવ છે. અને સામે છે નવાબની હવેલી છે.
અરે કઈ?
અહીં સામે રહી ને હવેલી, એ હવેલી છે.
હા, સામે દેખાય.
હા, નવાબ.
જોઈ શકો છો સામે નવાબની જે હવેલી છે અને જે આ પુલ બનાવ્યો, આ પુલ જો એ નવાબ વખતેનો જ હશે ને?
હે, આ પુલ નવાબે જ બનાવ્યા ફરવા માટે. આ બગીચો હે એ
હા, તળાવ આવડું આવડું કે તારે આ વધારે વધારે તારે મોકલો તો તારે એમ કેટલું હશે આમ?
મોટું તળાવ છે એટલું મોટું, તે પંચલા રોડ છે ને
કોનસીલાવાળા રોડ,
ત્યાં સુધી મોટો Radhanpur.
બરાબર. ફરતું આવે બધું આવતું રહ્યું એમ ને?
હા, તળાવ
તળાવ પણ મોટું છે અને નવાબ રાજા જે હતો, જે આ પુલ છે તે બગીચે બેસવા માટે આવતા એમ ને? પુલ, આ તળાવ જૂનામાં જૂનું તળાવ આ નવાબ રાજાએ કર્યું હતું?
તળાવ, તળાવ. હા, નવાબ તળાવ, નવાબ.
નવાબ, બરાબર. તે જૂનામાં જૂનો કે આ એનો બગીચો છે અને હજી આ પુલ છે. બીજું કે મિત્ર, જો મછલીઓ ઘણી એટલે ઘણા લોકો દાણા ખવડાવવા માટે આવે, પણ એ થોડો મમરા પડે એટલે થોડો તમને બતાવું. જુઓ કેટલી છે. આ એ પુલ છે જે નવાબ વખતનો બંધાવેલ છે. નવાબ રાજા હતો રાધનપુરનો, ત્યારે જે આ પુલ જે બંધાવેલ છે અને આ તળાવ પણ તેમનું નવાબ રાજાનું જ કરાવેલ છે. અને સામે જે બગીચો દેખાય, અત્યારે આ પુલમાં જવાય એમ નથી, કારણ કે તે તૂટી ગયો છે, રિક્ષી છે, તેના માટે લોકોને અવર જવર નથી કરવા દેતા, કારણ કે હવે તે ઘણો જૂનો થઈ ગયો છે. તેના કારણે સામે જે બગીચો દેખાય તે નવાબ રાજા ત્યાં જતો બેસવા માટેનો, અને આ પુલ તે છે જોવાનો, અને તળાવ તે પણ કરાવેલ. તમને પુલ તો બતાવ્યો, જે નવાબ રાજાનો પુલ હતો અને જે બગીચે ફરવા માટે જતા ત્યાં તમને બતાવ્યો. ત્યાં તમે એ બતાવું કે તેમનો જે ગઢ છે, જે મહેલ હતો એ કેવો છે. તો આપણે અત્યારે ત્યાં આવી ગયા છે, તમને બતાવું. આ લોકોને થતું હશે કે બધું જોવેલ છે, પણ તમને હવે આવું રીતે બધું જાણકારી નહીં જોયું હોય તો તમને બતાવી દઉં કે આ જૂનો એમનો ગઢ છે. તો તમે લોકો જે જોઈ રહ્યા છો અત્યારે જો આ બધું તેનું કામકાજ આવું પૂરું થઈ ગયું છે. આજે બારી તમને દેખાય બધી આ ટાઈપની જે બારીઓ હતી ત્યાં જો બધું હાવ થઈ ગયું જૂનું, એટલે નજીક પણ ત્યાંથી નજીક પણ ના જવાય, દૂર રહેવું સારું. અને આ ટાઈપની જો બધું તેમને બારી બારણા હતું, તો ત્યાં જવામાં પણ રિસ્કી છે, કારણ કે બધું જૂનું થઈ ગયું. તો આ તેમનો મહેલ ગઢ કહેવામાં આવતો.
તો આજે તમે જોયું મિત્રો કે આપણે રાધનપુર આવ્યા હતા. રાધનપુર તમે નવી જગ્યા દેખાડવા માગતો હતો, તો આજે તમને જે બતાવ્યું છે નવાબ રાજા વખતે જે જૂનો તળાવ, એટલે કે તળાવ નવાબ રાજાએ ગરાવલ આખું છે અને જે બગીચે બેહવા માટે આવતા તે અત્યારે બગીચો પણ ત્યાં છે અને જે પુલ છે એ પણ જૂનો છે, તેમનો બનાવેલ પુલ છે. ત્યાં આ બગીચો તમે જોયો કે તે નવાબ રાજા ત્યાં બગીચો બેહવા માટે આવતા, જે પુલ છે ત્યાંથી પુલથી અવર જવર કરતા. આખું તળાવ કોન્સિલા સુધી તળાવ છે, એટલે ખૂબ મોટું તળાવ ગાળેલ છે. બાકી ત્યાં નવાબનું કોઈ એવી જોવાની ઐતિહાસિક વસ્તુ અત્યારે હાલમાં તો નથી. એક આ તમને જે બતાવ્યું તે છે કે જે આ બગીચો અને આ પુલ જૂનામાં જૂનો જે અત્યારે તળાવ આવેલ છે, રામજી મંદિર છે ત્યાં નજીક જ આવેલ છે. બીજું તમને જે છે તળાવનું નામ કહ્યું કે વડિયા તળાવ ત્યાં કહેવામાં આવે છે. હા, તો તમે જોયું કે આજનો આપણો બ્લોગ તમારા માટે ખાસ હતો કે નવી જગ્યા તમને દેખાડી. બાકી મળીએ નેક્સ્ટ વિડીયો. જય માતાજી, જય શ્રી રામ.